ધવલ, ઉનાળાની ગરમી છે ને સખત પડી રહી છે અને માને એવો વિચાર આવે છે કે આપણે છે ને ગોલાનું મશીન ઘરે લઈ લઈએ.
ગોલાનું મશીન ઘરે લઈને શું કરવું પ્રાચી તારે?
અરે ગોલાનું મશીન ઘરે લઈએ ને તો બહાર આપણે ખાવા જવું ન પડે. એંસી રૂપિયા ને સો રૂપિયા ને દોઢસો રૂપિયા ને બસો રૂપિયા મન ફાવે એવા ભાવ લે. આ તો ઘરે એને ગોલોના મશીનમાં આમ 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 ગોલાનું બરફ મૂક્યો, ગોલો ઘઈસો અને એને ચાસણી અંદર નાખીને આમ ચુસ્કી મારી એટલે ફૂલ મજા આવી જાય આપણને.
ઈ તારી વાત બરોબર છે કે બહાર આપણે પૈસા ન દેવા જોઈએ, પણ મિત્રો હવે ગોલાનું મશીન આવે પંદર વીસ હજાર ત્રીસ હજારનું કદાચ મશીન આવતું હોય, કેટલાનું આવતું હોય ખબર નથી આપણને, પણ એ મશીન ઘરે લઈ આવો અને પછી બરફ પાછો એમાં મૂકો અને પછી ચાસણી ને બધું લઈ આવો, એના કરતાં તો બહાર ગોલો ખાઈ લેવો હેલો પડે આપણને.
બાર ગોલો મોંઘો પડે, હેલો ન પડે. આપણે એક જણા ખાય ને તો બસો રૂપિયાનો ગોલો થઈ જાય.
પણ આપણે ગોલા પણ
બસોમાં પાંચ જણા ખાઈ લ્યો અને જેને ખવડાવવું હોય ને એને તમે ખવડાવી શકો. મહેમાન આવે ને, પણ મહેમાન આવે ને તો એક પણ મહેમાનને લીંબુ પાણી દેવું ને એના કરતાં ગોલા ખાય ને તો એના ચુસ્કીઓ લેવાની એવી મજા આવી જાય ને, મને મોઢામાં પાણી આવી ગયા અત્યારે.
પણ મને બોલવા તો દે, પણ મહેમાનને પણ તું મને પણ તું મને બોલવા તો દે, પણ જરીક આ તો આ તો પ્રાચી પણ મશીનની જેમ બોલવાનું ચાલુ થઈ ગયું.
તમે મને હા પાડી દો, ના પાડોમાં ના બોલવાનો મોકો જ નથી.
એમ ગોલાનું મશીન કેમ ઘર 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 કરે એમ પ્રાચી બોલવાનું ચાલુ થઈ ગઈ. મિત્રો મારા હિસાબે ગોલાનું મશીન ન લેવાય. આ બાબતે તમારું શું કહેવું છે? કારણ કે ગોલા આપણે સિઝનમાં જ ખાતા હોઈએ અને સિઝનમાં ક્યારેક ખાતા હોય, અઠવાડિયે એકાદી વાર બે વાર ખાવાના હોય, તો એના કરતાં બહાર ખાઈ લેવાય.
પણ એમ નહીં, ઓલા આપણે ફ્રૂટનું જ્યુસર આપણે લઈએ, બરાબર? બધાના ઘરમાં આજકાલ જ્યુસર તો હશે, તો ફ્રૂટની સિઝન સંતરા મોસંબીની આવે ત્યારે જ જ્યુસ કાઢતા હોય, પછી જ્યુસર મૂકી દે. એમ ગોલાના મશીનમાં ગરમી આવે ત્યારે કાઢવાનું અને ઘરે લઈ આવે ને તો એને ઘરડ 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 કરતા કેવી મજા આવે. તમે મારા હાથની ગોલો તો ખાવ કોક દિવસ.
ઈ ભલે ઈ એક આ પણ આ કામ કર ને, આ સિઝનમાં છે ને આપણે બહાર ખાઈ લઈએ.
ના, આ સિઝનમાં બહાર મારે નથી ખાવા. આ સિઝનમાં જ મારે ગોલાનું મશીન ઘરે વસાવી લેવું છે, એટલે મને ચાલે ને તમને ચાલે ને આધ્યાને ઘરે ગમે ત્યારે બનાવવું હોય ને ત્યારે હાલે.
હા ઈ ભલે આમ જો તને તો હાલે, આધ્યાને હાલે, પણ આ ગોલાનું મશીન લઈએ ને મને નહીં હાલે.
તમને કેમ નહીં આનંદ? તમે મન ફાવે ભાવ કે પંદર હજાર ને વીસ હજાર ને કે આપણે દુકાન નથી ખોલવી, ઘર પૂરતા ગોલા બની જાય ને એટલે મને ભયો ભયો મારું ધન્ય થઈ જાય જીવન.
હા પણ એ ઘર પૂરતા ભલે એ ગોલાનું મશીન કે આ પ્રાચીને ગમે એવો વિચાર આવે એટલે સીધું એમ કહી દેવાનું ગોલાનું મશીન લઈ લ્યો અને સોડાનું મશીન લઈ લ્યો અને જ્યુસનું મશીન લઈ લ્યો ને કાલ સવાર ઉઠીને એમ કે ઘરે આઈસ્ક્રીમ બનાવવાનું મશીન લઈ લઈ કે આઈસ્ક્રીમ બહારથી ન લેવું જોઈએ. એટલે આવી કંઈ વાતું ખોટી કરાય નહીં.
વાત તું ખોટી કરતી જ નથી. મને ગમે એમ કરીને તમે કયો ને આપણે હમણાં ને હમણાં જઈને જોઈ આવીએ દુકાનમાં અને પછી આપણે મશીનનું ડન કરીએ અને ગોલા બનાવીને આપણા જે ફોલોવર્સ છે જોઈતા હોય તો તમે કહેજો, હું બનાવી બનાવીને તમને ખવડાવીશ મસ્ત ગોલા.
પણ એમ નહીં, ચાસણી એનો કલર એનું એ બધું ક્યાંથી કાઢવાનું?
બધું ઘરે બની જાય. ચાસણી બનાવી કે બહુ હાર્ડ નથી, બધા ઘરે બની જાય.
ચાસણી આપણાથી બને જ નહીં, બહાર જેવી ચાસણી બને જ નહીં.
અરે બની જ જાય.
મિત્રો તમે કોમેન્ટ કરી દેજો, બહાર આપણે ગોલા ખાવા જતા હોય તો તો પછી ગોલાવાળાના ધંધા બંધ થઈ જાય ને તમે બધું ઘરે જ બનાવવા માંડો. બરફ તો ઘરનો હોય, મશીન તમે લઈ આવી લ્યો, ચાસણી બનાવી લ્યો, તો બહાર ગોલાવાળાના ધંધાને શું કરવા?
પણ એ તો આપણને મને વિચાર આવ્યો છે કે મારે ગોલાનું મશીન ઘરે લેવું, બીજા ભલે ને ખાતા, આપણે મશીન લઈને આપણે ઘરના ગોલા ખાવાના હોય.
ઈ એવી વાત થોડી કરાય હવે.
એવી વાત નહીં, એવી જ વાત હોય. તમે ખોટું નાટક નહીં કરો મારી સામે, ખોટા ઓલા બહાના મને નહીં આપો.
પણ તું નાટક તો પ્રાચી તું કરે જ, પણ
ના ના, મને આમ જે ચુસ્કી લઈને આમ બેઠા બેઠા ઘરે ખાઉં, કેમ કે બહારથી ઘરે ગોલો લઈ આવે ને ત્યાં ઓગળી ગયો, એના કરતાં ઘરે બનાવીને ખાઈ લે ને એટલે ફૂલ મજા આવી જાય આપણને.
બોલો લ્યો પ્રાચીને વાત તો જો મિત્રો, ગોલાનું મશીન લેવું છે. આવું ક્યાંય તમારા ઘરમાં હાલે છે કે નહીં જરા કોમેન્ટ કરજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. મિત્રો તમને ટકો થઈ ગયો હોય, ટાઇલ પડી ગઈ હોય, વાળ ઓછા થઈ ગયા હોય અને દવા કરાવી કરાવીને જો થાકી ગયા હોય ને તો પ્રાચી એક જબરદસ્ત કંઈક વસ્તુ લઈ આવી છે કે જેનાથી છે ને માથામાં વાળ ઉગી જાય છે. સાચું છે પ્રાચી?
સાચું નહીં, હજાર ટકા સાચું છે. કેમ કે આ ઈલાજ તો બધાએ અમારે ત્યાં ઘણા બધા લોકોએ કરી લીધો છે, ઘણા બધાને મેં સજેશન આપી દીધા છે અને ઘણા બધાને હજાર ટકા ફાયદો થઈ ગયો છે. એટલે આજે મેં કીધું કે આપણા ફોલોવર્સને બી હજાર ટકા ફાયદો કરાવી દઈએ, જેને ટકો થઈ ગયો હોય, ટાલ પડી ગઈ હોય, વાળ ખરતા હોય ને ઘણા બધા તકલીફ થતી હોય, ખોડો થઈ ગયો હોય, બધાનો ઈલાજ.
પણ મને માનવામાં નથી આવતું. અત્યારે પ્રાચી કહે કે આપણે એક વિડીયો ખાસ કરીને બનાવવો જોઈએ, કારણ કે ઘણા બધા આપણા ફોલોવર્સ જે વિડીયો જોતા હોય એને માથાની અંદર વાળ ઓછા હોય, ટાઇલ પડી ગઈ હોય, તો એ આ આ હેને ઈલાજ તમે ઘરગથ્થું કરશો ને તો તમારા વાળ સો ટકા ધીમે ધીમે ગ્રો કરવા માંડશે અને વાળ છે ને એ ઘાટા થઈ જાય. જેને આછા વાળ હોય એ ઘાટા થઈ જાય, જેને ખરતા હોય એ બંધ થઈ જાય. તો પ્રાચી આ છે હું પેલા એ કહી દે,
આ છે રાળનું તેલ. રાળનું તેલ એટલે ફૂલ ઠંડકવાળું તેલ. રાળ અળ અળ હં રાળનું તેલ ઈ હોય આયુર્વેદિક દુકાને, તમને ગમે ત્યાં તમે કહેશો ને રાળનું તેલ આપો એટલે તમને એ ગમે ત્યાંથી ગોતીને તમને આપી દેશે.
એ રાળ એટલે હોય હું પેલા તો
અને આ તમે ગરમીમાં નાખશો ને એટલે તમને એમ થશે કે તમે માથે બરફ મૂક્યો છે કે શું, એટલી તમને મજા આવશે.
શું વાત કરસ?
એટલું ઠંડુ તેલ છે આ, અને માથામાં તમે મૂકશો ને એટલે તમને વાળ ખરતા હશે, ગમે એ વસ્તુ હશે, તમને ફટાફટ ઈલાજ આનો થવા માંડશે. અને તમારે એને રેગ્યુલર યુઝ કરવું પડશે તો મેળ પડશે.
પણ એમ નહીં, આ રાળનું તેલ તો મેં મિત્રો પહેલી વાર સાંભળ્યું. આપણા ઘરની અંદર રેગ્યુલર યુઝની અંદર તો છે ને કે આપણું કોપરેલનું તેલ હોય કે ગમે બીજા કોઈ પણ તેલ આપણે યુઝ કરતા હોઈએ તો એનાથી આપણને એટલો બધો બેનિફિટ ન થતો હોય. ઘરની અંદર આપણે તેલ તો નાખતા હોય બધા, પણ આ રાળનું તેલ મેં પહેલી વાર સાંભળ્યું. જો તમે ક્યારેય સાંભળ્યું હોય તો કોમેન્ટ કરી દેજો, વિડીયોને ફટાફટ શેર કરી દેજો મિત્રો, જેથી કરીને આ માહિતી બધા સુધી પહોંચી જાય કે જેને વાળ ખરતા હોય, જેને માથામાં ટાઇલ પડી ગઈ હોય તો એ આ રાળના તેલનો ઉપયોગ.
રાળનું તેલ બહુ જ ઠંડુ છે અને તમે એને જોવો ને તો એની એને ગમે ત્યારે તમે વાપરો ને તો આમ હલાવીને બોટલને વાપરવાનું. અને આ તેલને તમે જરાક આમ હાથમાં લ્યો ને પછી જે મજા આવે. આજે આમ આવું ઘાટું જોઈએ, આ ઘાટું તમે લ્યો અને પછી આ માથામાં નાખી દેવાનું ઉપર, એટલે એને ફૂલ ઠંડક તમને મળશે આ ગરમીમાં.
પણ આ ઘાટું કેમ છે આટલું બધું?
અને વાળ જો ખરતા હશે ને તો અટકી જશે ને નવા વાળ ઉગવા મળશે.
પણ મિત્રો તમે આ તેલ જો, આપણું એકદમ લિક્વિડ જેવું તેલ નથી, એકદમ ઘાટું તેલ છે. એટલે રાળ, આ રાળનું તેલ બધે આવું જ મળે.
રગડો છે, રગડો આવે આવું જ મળશે બધે જ રાળનું તેલ, પણ ખાલી આયુર્વેદિક દુકાનમાં મળશે, બીજે ક્યાંય નહીં મળે. કેમ કે આ આયુર્વેદિક દુકાનની વસ્તુઓ છે ને આયુર્વેદિકમાંથી બનતી વસ્તુ છે, એટલે તમારે આ યુઝ કરો ને પછી મને કહેજો. તમે જરા છ મહિના જેવું વાપરવું પડશે, કેમ કે આયુર્વેદિક વસ્તુ જડમૂળમાંથી તમારો ઈલાજ કરે છે, એટલે તમારે એ વસ્તુ માટે રાહ જોવી પડશે, પેશન્સ હોવો.
સો ટકા સો ટકા વાત સાચી છે મિત્રો. એટલે રાળના તેલનો ઉપયોગ તમે જો ચાલુ કરશો તો ધીમે ધીમે તમને એની અંદર તમારો રિઝલ્ટ દેખાશે, પણ થોડીક વાર લાગશે, પણ સો ટકા રિઝલ્ટ દેખાશે. પ્રાચીએ એ બધું જોયેલું છે, બધો આનો અનુભવ કરેલો છે, એટલે એ કે મારે આ બધું બતાવવું છે જેથી કરીને ઘણા લોકોને આનાથી ફાયદો થઈ શકે મિત્રો. તો જે જે ઘરની અંદર વાળની અંદર સમસ્યાઓ હોય તો એ ઘરની અંદર તમે રાળના તેલનો
રાળના તેલનો ઉપયોગ કરી શકો અને આ બહુ જ ઠંડુ છે એટલે તમે ગરમીમાં તો વાપરજો જ ખાસ.
યસ
અને સ્પેશિયલી મેં કીધું છે ને, હું તમને કહું તો લઈ આવજો આ તેલ, ખોપરેલ તેલ તમે ભૂલી જશો, એટલું મસ્ત છે આ.
સો ટકા. અને આ જે તેલ છે ને એ જે મેં જે જો પ્રમાણે બતાવ્યું ને એ પ્રમાણેનું જ હોય, ઘાટું હોય અને આમ થોડુંક સફેદ કલર જેવું હોય.
વ્હાઈટ કલર હોય, આમ ઓફ વ્હાઈટ કેવું હોય, દૂધ કેવું હોય આપણું ઘાટું કરીએ રબડી, તમને આમ રબડી જેવું લાગશે. એટલે તમે હા.
યસ, એટલે એકદમ ઘાટું તેલ હોય એટલે તમે એને માથામાં નાખો, માથાની અંદર ઘણો બધો ફાયદો થશે. તો વિડીયો ફટાફટ શેર કરજો અને લાઇક કરી દેજો, જેથી કરીને આ માહિતી ઘણા બધા લોકો સુધી પહોંચી જાય. હજી એકવાર કહી દઉં છું, આયુર્વેદિક દુકાન ઉપર જવાનું અને ત્યાં જઈને કહેવાનું રાળનું તેલ આપો એટલે તમને આપી દેશે. વિડીયોને લાઇક અને શેર કરી દેજો.